દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે સુરતના લિંબાયત ખાતે આવવાના છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે લિંબાયત વિસ્તારમાં પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. સુરતની અંદર જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના હોય છે ત્યારે લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ લિંબાયત વિસ્તારમાં આવેલા નીલગિરી ગ્રાઉન્ડ પાસે નરેન્દ્ર મોદી તેમના સભા કાર્યક્રમ યોજવા માટે આવવાના છે, ત્યારે અત્યારે આ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત પૂરી છાવણીમાં ફેરવાઈ ગયો તેવું દેખાઈ રહ્યું છે. અત્યારે જ્યારે લિંબાયત વિસ્તારના લોકો પણ નરેન્દ્ર મોદીની મુલાકાત માટે અને તેમના ચહેરાને જોવા માટે પણ કેટલી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, પરંતુ જ્યારે અત્યારે હાલ સુરતની અંદર નરેન્દ્ર મોદી જ્યારે આવવાના છે ત્યારે તેમની લોકપ્રિયતાને લઈને શહેરના લોકો અને સ્થાનિક વિસ્તારના લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અત્યારે શહેરના ડિંડોલી અને લિંબાયત વિસ્તારમાં આવેલા નીલગિરી ગ્રાઉન્ડ ખાતે લોકોની ભીડ ઉમટી પડી છે અને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાઈ રહ્યો છે. કેમેરામેન જય ક્ષીરસાગરની સાથે ધીરજ સુમરા, Lokvishwas News, સુરત.